આજરોજ Navabandar police station VK Jhala, in charge police inspector તથા નવાબંદર પોલીસ સ્ટેશનના police constable Rajeshbhai Laxmanbhai Dodiya, boat master Irfanbhai Harunbhai Sodha વગેરેનાઓ નવાબંદર મરીન પોલીસ સ્ટેશનની સરકારી બોટ GJMP 1215 વાળી બોટ દરિયાઈ પેટ્રોલિંગમાં હતા ત્યારે ગીર સોમનાથની મુલાકાતે માનનીય વડાપ્રધાન શ્રી ભારત સરકારનાઓ પધારવાનું હોય તેઓની સુરક્ષાને ધ્યાને લઈ કડક દરિયાઈ પેટ્રોલિંગ કરવા સૂચના થઈ આવેલ હોય. ઉપરોક્ત Navabandar marine police station staff Navabandar police સ્ટેશનની સરકારી બોટ નવાબંદર જેટી સૈયદ રાજપુરા બંદર સુધી દરિયાઈ પેટ્રોલિંગમાં હતા ત્યારે આશરે 12 વાગ્યે સિમ્બર બંદરની સામે 3 નોટિકલ માઇલ દૂર એક લાઇનમાં એક સાથે દસેક બોટ ફિશિંગ કરતી હોય ત્યારે પેટ્રોલિંગવાળી સરકારી બોટ તથા પોલીસ સ્ટાફને જોઈ જતા પોતપોતાની બોટની ફિશિંગ જાળ ઉપાડવાનું ચાલુ કરતા બોટ પેટ્રોલિંગ પોલીસ સ્ટાફે તમામ બોટોને જે તે સ્થિતિ રાખવા જણાવેલ. તમામ લાઇન ફિશિંગ બોટો જે તે સ્થિતિ રાખી તમામ બોટો ગેરકાયદેસર લાઇન ફિશિંગ કરતી હોય જેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.